નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં ક્લિનિકલ રિસર્ચ માટે આવેલા પંચમહાલના યુવકનું તેના શરીર પર કરાયેલા રિસર્ચ બાદ ટૂંકી સારવાર દરમિયાન ખાનગી હોસ્પિટલમાં મોત થતા પરિવારજનોએ ગંભીર આક્ષેપો સાથે વળતરની માંગ કરી છે. શહેરના ખિસકોલી સર્કલ પાસે આવેલ એક ક્લિનિક સેન્ટરમાં વિવિધ રોગ માટે માણસો પર કરવામાં આવતા વિવિધ પ્રકારના રિસર્ચ દરમિયાન એક વ્યક્તિનું મોત થયું હોવાની ઘટના સામે આવી છે. આ અંગે મૃતકના ભાઈએ માહિતી આપતા જણાવ્યું છે કે ગુલાબસિંહ રાઠોડ, જે પંચમહાલ જિલ્લાનો રહેવાસી છે, તે Vadodara શહેરમાં સ્ટડી કરવા માટે આવ્યા હતા. કેન્સરની સહિતના વિવિધ રોગો માટેની દવા માટે શરીર પર રિસર્ચ કરવામાં આવે છે. Vadodara ના ખિસકોલી સર્કલ પાસે આ સેન્ટર આવેલું છે, જ્યાંથી તેઓને કોલ આવ્યો હતો કે તમારા મોટા ભાઈ સિરિયસ છે, તેમની તબિયત ખૂબ જ ખરાબ છે, પરંતુ જ્યાં આ બનાવ બન્યો ત્યાં અમને બોલાવવામાં નથી આવ્યા. ઝાયડસ હોસ્પિટલમાં અક્ષર ચોક ખાતે બોલાવવામાં આવ્યા હતા, જ્યાં અમે આશરે સાડા પાંચ વાગ્યાની આસપાસ પહોંચ્યા હતા અને ડોક્ટરે ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી. અમે તમામ પરિવારના સભ્યો બહાર બેઠા હતા. આ દરમિયાન ડોક્ટરે આવીને કીધું કે એમનું હૃદય ચાલુ થાય છે અને બંધ થઈ જાય છે, જેથી તેઓની સારવાર હાલ ચાલુ રાખવી પડશે. અને પછી ત્યારબાદ ડોક્ટર દ્વારા જણાવી દેવામાં આવ્યું કે તેઓનું મોત થયું છે. પરિવારના લોકો દ્વારા એક જ માંગ કરવામાં આવી રહી છે કે આ જે પરિવાર છે, જેમનો મોટો દીકરો આ તપાસ દરમિયાન જેનું મૃત્યુ થયું છે, તો હવે આ પરિવારનું કોણ હશે? એટલે વળતર તેઓને મળવું જ જોઈએ. તેઓ મૃતદેહનો પણ અસ્વીકાર કર્યો હતો, પરંતુ ના છૂટકે મૃતદેહને સ્વીકારીને એસએસજી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ ખાતે લઈ જવામાં આવ્યો છે. મૃતકના ભાઈએ આ મામલે જણાવ્યું કે આ બનાવને લઈને પોલીસ મથકે ફરિયાદ પણ આપી છે.
ભાઈનું નામ છે ગુલાબસિંહ રાઠોડ, રહેવાસી છે પંચમહાલ જિલ્લાના છે, જેઠીસીની મુવાડી, સંસોલ સંસોલ. હવે અમને એટલું બધું ખ્યાલ નહીં, પણ એ આવેલા છે અત્યારે ખ્યાલ પડ્યો અમને કે સ્ટડી મારવા માટે આવ્યા હતા કે આ આ લોકો રિસર્ચ કરે છે, કેન્સરની દવાઓ બનાવે છે, કંઈ કંઈક ટીબીની દવા બનાવે છે, કંઈક આવી કંઈક દવાઓ બનાવે છે. આ ક્લિનિક સેન્ટર આવ્યું છે આપણે ખિસકોલી સર્કલ, આ ઓડીના શોરૂમની બાજુમાં આવ્યું છે. હવે ત્યાં આગળ બનાવમાં એવું બન્યું છે કે અમને કોલ આવ્યો એમનો કે તમારા ભાઈ મોટા ભાઈ છે, એમને બહુ સિરિયસ છે તબિયત, તમે બહુ ખરાબ છે, તમે અહીંયા આગળ આવી જાઓ. હવે જ્યાં બનાવ બન્યો છે ત્યાં નથી બોલાવતા અમને, પણ એ ઝાયડોક્સ હોસ્પિટલ છે, આ અક્ષર ચોક આવેલું છે, ત્યાં બોલાવે છે અમને. ત્યાં અમે ગયા, લગભગ સાડા પાંચ વાગે અમે પહોંચ્યા. અમને છે ને ડૉક્ટરે ટ્રીટમેન્ટ ચાલુ કરી નાખી. ટ્રીટમેન્ટ ચાલુ કરી એટલે અમે ગયા અંદર ઇમરજન્સીમાં. મને કે તમે કોણ? તમે તો મેં એમનો નાનો ભાઈ થઉં છું. તો કે વાંધો નહીં, તમે અંદર આવી જાઓ. તો મને અંદર, મને અને પેલા ભાભીને અંદર લઈ ગયા અને એમને ચાલુ કરી દીધું, પેલા પુશઅપ મારવાનું ચાલુ કરી દીધું છાતી પર એમને. અને લગભગ બે પાંચ મિનિટ ટ્રાય કર્યો, પછી અમને કે તમે બહાર બેસો, મેં આવું છું. પછી બહાર આવ્યા પછી જો એમના હૃદય ચાલુ છે અને બંધ થઈ જાય છે. તો અમે કીધું વાંધો નહીં સાહેબ, તમે ટ્રાય કરો, જેમ બને એમ તમે ટ્રાય કરો. તો કે વાંધો નહીં, હજુ એકવાર મેં ટ્રાય કરું છું. એવું એમણે બે ત્રણ વાર ટ્રાય કર્યું. પછી બહાર આવીને અમને કીધું કે હવે એક્સપાયર થઈ ગયા છે. તો
તો એ શાના માટે હોસ્પિટલમાં શાના માટે આવ્યા હતા?
એસએસજીમાં શાના માટે આવ્યા?
એસએસજી નહીં,
એસએસજી નહીં, અમે ઝાયડોક્સમાં ગયેલા.
પહેલાં કઈ બાજુ શાના માટે ગયા હતા? તે
પહેલાં લગ કીધું તો ખરું કે આ સ્ટડી મારવા ગયા છે, કે આ કંઈક આ કંઈ લોહી આપે છે, કંઈક અલગ અલગ કંઈક એક્સપેરિમેન્ટ કરે
શાની સ્ટડી?
સ્ટડી હું કહે છે મને ઓલરેડી ખબર નથી.
છે, લોહી લે છે, કંઈક કેન્સરની દવાઓ બનાવે છે, કંઈ આવું બધું કંઈક કરે છે, એવું કંઈક રિસર્ચ કરે છે એમના પર, એવું ચાલે છે.
એટલે રિસર્ચ કરે છે એમની? રિસર્ચ કરે છે.
તો અમને ત્યાં દવાખાને લઈ ગયા તો એને એવું કીધું કે ભાઈ આ અમારી માંગ એટલી જ છે કે હવે આ આ પરિવારને હવે કોણ એને વળતર તો મળવું જોઈએ કે નહીં, એના બદલે કંઈ નહીં.
તમારી શું માંગ છે?
અને પછી જ્યાં દવાખાન છે ને ઝાયડોક્સ, એના ડૉક્ટરે અમને એવું કીધું કે હવે આ ઓફ થઈ ગયા છે. તો અમે ચાલુ ચાલુ સાડા અગિયાર વાગી ગયા. સાડા અગિયાર વાગ્યા ને તો ભાઈ અમને એવું કીધું કે આ તમે તમારો બોડી લઈ જાઓ, હવે પોસ્ટમોર્ટમમાં મોકલવી પડશે. તો અમે કીધું અમે બોડી નહીં લઈએ. તો કે ના, બોડી તો લેવી પડશે. એટલે હવે અમે પછી બહુ વધારે હેરાન થઈ ગયેલા. તો અમે.
નહીં કરી રહ્યા. અમારે એમના છોકરોને, એમના પત્નીને ન્યાય જોઈએ, સચ્ચાઈ સાબિત જોઈએ, બધું પુરાવા સાથે જોઈએ. નહીં આવે ત્યાં સુધી અમારા મોટા ભાઈને અમે કોઈને હાથ લગાડવા દઈએ નહીં અને અમે અહીંથી બોડી લઈ જ નહીં જઈએ. ઘરનો અમારો જે મોહ હતો અમે એ જતો રહ્યો છે, તો ભાઈ અમારે આગળ કાર્યવાહી જોઈશે ઊંચામાં ઊંચ. એમના પરિવારમાં એ બે જણ હતા અને બે છોકરા હતા અને અમે છીએ.
યુવકનું મોત નથી થયું. રિસર્ચના બહાને જેવી રીતે એક લેબોરેટરી પર, એક ઉંદર પર લેબોરેટરી રિસર્ચ કરે છે, એ રીતે અમારો અમારો યુવક સાડત્રીસ વર્ષનો નવયુવાન, મજબૂત આર્મીમાં ભરતી કરાવો તો આર્મીમાં જાય એવો દીકરો હતો અમારો. આજે એ દીકરાને રિસર્ચના બહાને લોભ લાલચ આપીને લઈ ગયા અને કાલે જ્યારે કાલે મૃત્યુ પામ્યો ને, કાલે જ્યારે મૃત્યુ પામ્યો ત્યારે એના પરિવારને બોલાવે છે કે એની તબિયત ખરાબ છે અને ઝાયડસમાં મૃતકને ટ્રીટમેન્ટ આપતા હતા. આ લોકોએ જ્યારે ફોટા પાડ્યા એ ફોટા પોલીસ કર્મચારી દ્વારા ડિલીટ કરાવી દેવામાં આવ્યા અને આ લોકોને મૃતકને ટ્રીટમેન્ટ આપતો આ લોકો જાણે મૂરખ ના હોય એમ ઉલ્લુ બનાવતા હતા. અને જ્યારે આ લોકો રિસર્ચ સેન્ટરમાં ગયા, તાત્કાલિક સીસીટીવી કેમેરા, તમને ત્યાં સીસીટીવી ફૂટેજ નહીં મળે. વિચારો, જ્યારે પોલીસ એમના તરફી આમના ફોટા ડિલીટ કરાવતી હોય, તંત્ર કેટલું ભ્રષ્ટ થઈ ગયું છે. પોલીસ તો અમારી રક્ષક છે, આ ભક્ષક કેમ બની? આ ચિંતાનો વિષય છે. અને જ્યારે અમુક અમુક ડૉક્ટર રિસર્ચ સેન્ટરને કહેવામાં આવે છે તો કે અમે ઇલેક્શનની અંદર લાખો કરોડ રૂપિયા ઇલેક્ટ્રો બોન્ડમાં આલ્યા છે, તમે અમારો માથાનો વાળ વાંકો નહીં કરી શકો. હવે આનું સ્પષ્ટીકરણ Gujarat ના મુખ્યમંત્રી આપે, ગૃહમંત્રી આપે, કારણ કે આદિવાસી યુવક અમારો ગયો છે. તમારા માટે તો લેબોરેટરીનો ઉંદર હતો, અમે તો તમારી પાસે રોજગારી માંગી હતી. અમારા યુવકનો તમે જીવ લેશો એવું નહોતું માંગ્યું. પણ જો અમારો અમારો યુવક દેશની બોર્ડર ઉપર શહીદ થયો હોત ને તો અમને ગર્વ હોત. આ લેબોરેટરીનો ઉંદર નતો કે તમે રિસર્ચના બહાને એને મોતને હવાલે કર્યો. આનો જવાબ કરણી સેના માંગશે સરકાર પાસે.